કોન્સ્ટિટ્યુએન્સી માટે વહીવટીતંત્ર પૂર્ણતઃ સજ્જ છે. જેમ આપ સૌ જાણો છો કે વહેલી સવારે સાત વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે છ વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગેરે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ ninety eight point nine percent પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપ સૌ થકી ખાસ આ કહેવા માગું છું કે મતદાર મિત્રોને વિનંતી છે કે પોતાનું મોબાઈલ જે છે એ ઘરે મૂકીને આવે, કારણ કે મોબાઈલ મતદાન મથકની અંદર અલાઉડ નથી. મતદાનના દિવસે સવેતનિક રજા આપવામાં આવશે, એટલે તમામ ઉદ્યોગો, તમામ દુકાનો વગેરેને આ વિનંતી છે કે પોતાના કર્મચારીઓને ખાસ રજા આપે, કારણ કે આ એક રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ અંતર્ગત કાયદાકીય જોગવાઈ છે, જેનું ભંગ થશે તો ગુનો દાખલ થશે. આ સિવાય આપણે હીટવેવ અંગે ખાસ કાળજી રાખવામાં આવી છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ઓઆરએસની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે વીસ વીસ એર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથોસાથ આ વખતે વીસ ઇલેક્ટ્રિક એસી બસો પણ પોલિંગ સ્ટાફ માટે ડિસ્પેચિંગ વખતે મૂકવામાં આવી છે. આપણે વાત કરીએ તો હેલ્પલાઇન નંબર, કોઈ પણ ફરિયાદ ચૂંટણીલક્ષી આપની હોય તો વન નાઇન ફાઇવ ઝીરો પણ આપ નોંધાવી શકો છો. એક બીજો પણ ટોલ ફ્રી નંબર છે one eight zero zero two double three zero three two two. આ પર આપણે ડિસ્કાઉન્ટ એ એમાં આપણે ફરિયાદ નોંધાવી શકીએ. આ વખતે હું આભારી છું વેપારી મંડળોનું, ઉદ્યોગોનું, જે લોકોએ સામેથી આવીને મતદાનને પ્રોત્સાહિત કરવા માટે ડિસ્કાઉન્ટોની જાહેરાત કરી છે. એ ઘણી એક ડેરીમાં પણ એક રૂપિયાનું વધારાનું વળતરની જાહેરાત થઈ છે. મને આશા છે કે આપ સૌના સહયોગ અને સહકાર સાથે અમે રાજકોટમાં શાંત અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણી પૂરી કરી શકાવીશું. આભાર.
સર, ટોટલ કેટલા મતદાન મથકો છે ને કેવી ખાસ?
ટોટલ બે હજાર છત્રીસ મતદાન મથકો આવેલા છે રાજકોટ સંસદીય વિસ્તારમાં.
સંવેદનશીલ મતદાન મથકો માટે કોઈ ખાસ તૈયારીઓ કે શું છે?
ત્યાં સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સેસનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. ત્યાં વેબકાસ્ટિંગ જે છે એ પણ એક હજારથી વધુ બૂથો ઉપર વેબકાસ્ટિંગ ડાયરેક્ટ વિડીયોગ્રાફીની થઈ રહી છે. ત્યાં માઇક્રો ઓબ્ઝર્વર્સ જે કેન્દ્રીય સંચાર કેન્દ્રીય સરકારના જે કર્મચારી હોય છે ત્યાં એ નિયુક્ત કરવામાં આવેલા છે.
સર, લાસ્ટ યર એક એવો ઇસ્યુ આવ્યો હતો કે ઝેરોક્સ લઈને કેટલાક લોકો પોતાના વોટર આઈડી કાર્ડ અથવા તો કોઈ.
વિના ઝેરોક્સ લઈને આવ્યા હતા, તો ઇસ્યુ થતો, તો એ માન્ય રહે છે કે નથી રહેતું સર?
વોટર આઈડી કાર્ડની ઝેરોક્સ માન્ય નથી, પરંતુ ઈ એપિક જે છે એ માન્ય છે. એ સિવાય હું ફરીથી રિપીટ કરું છું કે એમની પાસે આધાર કાર્ડ તો હશે જ, અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ એવા બીજા જે આધારો છે એના થકી પણ વોટિંગ કરવા દેવામાં આવશે.
સર, ખાસ કરીને લોકસભાની ચૂંટણી દરમિયાન જે ઉમેદવારોનો ખર્ચનો હિસાબ છે, તો એમાં સતત ત્રીજી નોટિસ આપવામાં આવી છે, તો એ બાબતે હવે શું આગળની કાર્યવાહી?
જી, અમે જ્યાં થોડી એમાં ક્ષતિઓ જણાય છે એટલે એક પ્રક્રિયાના ભાગરૂપે નોટિસો આપીએ છીએ, જેનું જવાબની હજી સમયમર્યાદા વીતી નથી, અને ત્યારબાદ જો કે એવું હશે તો અમે પંચનું ધ્યાન દોરશું.
સર, મોબાઈલ લઈ જવાની મનાઈ હોય છે, છતાં પણ આ દર વર્ષે હોય છે મોબાઈલ નથી, પરંતુ મતદાન કરતા ફોટોગ્રાફ્સ ઘણી વખત સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે. આ લોકો સામે કયા પ્રકારની કાર્યવાહી થતી હોય છે?
આ લોકો માટે હું ખાસ કહું છું કે આ મતદાન મથકની અંદર મોબાઈલ લઈ જવું આ જાહેરનામા થકી પ્રતિબંધિત છે, એટલે ભૂલ ભૂલે પણ આ આપણે ગલતી ના કરવી જોઈએ.
વિશેષ કઈ વ્યવસ્થા?
વિશેષ વ્યવસ્થા આ વખતે અમે ઇકો ફ્રેન્ડલી ચુનાવ થાય, સસ્ટેનેબલ ચુનાવ થાય એ માટે ઇલેક્ટ્રિક બસો પ્રથમવાર વીસ જેટલી પોલિંગ પાર્ટીને રિસીવિંગ અને ડિસ્પેચ માટે કરવામાં આવી છે. ગરમીના માટે ખાસ બસો જેટલા એર કુલર્સનું ખાસ આ વખતે ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે.
સર, હિન્દીમાં બ્રીફ કરજો.
અચ્છા.